ડીસામાં વન અને પર્યાવરણ મંત્રી પ્રવીણભાઈ માળીએ ઉત્તરાયણ પર્વની કરી ઉજવણી ધાબા ઉપર ચડીને મંત્રી પ્રવીણભાઈ માળીએ પતંગ ચગાવી ઉત્તરાયણ મનાવી મંત્રી સાથે ભાજપના અનેક આગેવાનો અને કાર્યકર્તાઓ પણ જોડાયા ધાબા ઉપર મંત્રીએ ઊંધિયું જલેબી ફાફડાની લિજ્જત માણી અહેવાલ જયંતિ બેઠક કર ન્યૂઝ સિક્સટીન ગુજરાતી મકર સંક્રાંતિ એટલે સૂર્યનો ધનુરાશિમાંથી મકર રાશિની અંદર પ્રવેશ થતો હોય અને એમાં ખૂબ ઉત્સાહ ઉમંગ સાથે નાના બાળકથી લઈને વડીલો ડાબા ઉપર પતંગ ચગાવતા હોય સૌને મકર સંક્રાંતિ શુભકામનાઓ પાઠવું છું અને સાથે સાથે સૌને અપીલ પણ કરું છું કે કોઈ જીવદયામાં કોઈ પક્ષી છે એ ઘાયલ ન થાય કોઈ પંખી ઘાયલ ન થાય એની તકેદારી રાખીએ અને જો ઘાયલ થાય તો રાજ્ય સરકાર દ્વારા અને એનજીઓ દ્વારા જે કેમ્પ કરેલા છે કરુણા અભિયાનના એની અંદર જઈને એને પહોંચાડવાનું કામ કરીએ સંવેદનશીલ બનીએ એવી વિનંતી પણ કરું છું સૌને આ તહેવાર એટલે ઉત્સાહ ઉમંગ ઉદયું જલેબી ફાફડા ખાઈને બધા ઉત્સવ ઉમંગથી મનાવતા હોય તો પણ રાજ્યના સૌ નાગરિકોને પણ સંક્રાંતિની શુભકામનાઓ પાઠવું છું